વેડરોડ પ્રાણનાથ હોસ્પિટલની સામે રોડ ઉપર વોચ રાખી બે ઇસમોને ભારતીય બનાવટના વિદેશી દારૂના 14,79,020ના માતબર જથ્થા સાથે કુલ 26,93,320ની મત્તા સાથે ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police inspector DCB police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના પોલીસ માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીને આધારે વેડરોડ પ્રાણનાથ હોસ્પિટલની સામે રોડ ઉપર વોચ ગોઠવી આરોપી ઋષિકેશ જ્ઞાનેશ્વર આહિરે, ઉંમર 25, રહેવાસી ઘર નંબર 109, બજરંગ સોસાયટી, G9 mall પાસે, ડિંડોલી, સુરત, ઇરફાન ઉર્ફે બાપુ ઉસ્માન શેખ, ઉંમર 30, રહેવાસી ઘર નંબર 563, રઝાનગર, ગોસિયા ખબરસ્તાનની લાઇનમાં, ભાઠેના, સુરતને બોલેરો પિકઅપમાં વિદેશી દારૂની હેરાફેરી કરતાને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓના કબજામાંથી બોલેરો પિકઅપમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની કુલ પેટી નંગ 150, કિંમત 14,79,020 સહિત ગેરકાયદેસરના બિયરનો જથ્થો હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ બોલેરો પિકઅપ GJ 19 Z 0570 10 lakh તેમજ મજકૂર આરોપીની ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 10,000 મળી કુલ 24,93,320ની મત્તાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.